ઇન્દ્રિય છે અને જે નારાયણ, હે અચ્યુત, હે હરે, મને શરણ આપો, આ પ્રમાણે શાંત ભાવે નિરંતર કહેતા રહે છે, એવા લોકોને તમે તરત જ છોડી દો. મારા દૂતો, જે સંપૂર્ણ લોકોના હિતૈષી તથા પરમ શાંત ભાવથી રહેવાવાળા છે અને જે નારાયણ, અચ્યુત, જનાર્દન, કૃષ્ણ, વિષ્ણુ, કમલકાંત, બ્રહ્માજીના પિતા, શિવશંકર વગેરે નામોનું નિત્ય કીર્તન કર્યા કરે છે, તેમને દૂરથી જ ત્યાગી દો. તેમના પર મારું શાસન ચાલતું નથી. મારા સેવકો.